આ તરફ rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ગઢાણા ગામ પાસે મોજ નદી પરનો કોઝવે તૂટવાનો મામલો સામે આવ્યો છે. ઉપલેટા પંથકમાં ભારે વરસાદ બાદ મોજ ડેમમાંથી પાણી છોડાયું હતું. પુષ્કળ પ્રમાણમાં મોજ નદીમાં પાણી છોડવામાં આવતા કોઝવે પર પાણીના ઘસારાને કારણે કોઝવે પર ગાબડા પડ્યાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વરસાદે વિરામ લીધો છે અને 15 દિવસથી વધુનો સમય વીતી ગયો છતાં કોઝવે રિપેર કરવાની કામગીરી ન કરાતા સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તાત્કાલિક કોઝવે રિપેર કરવા લોક માંગ ઉઠી છે.
તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે ખૂબ જ વરસાદને કારણે જે મોજ નદીમાં જે અમારો મુખ્ય રસ્તો કોઝવે આવેલ છે, તે આજે છેલ્લા 15 દિવસથી કોઝવેમાં ઠેર ઠેર ગાબડા પડેલ હોય, જેને કારણે લોકોને હાલવા ઉપલેટા તાલુકા મથકે જવા માટે ખૂબ મુશ્કેલી પડતી હોય. ત્યારે અમારી એવી માગણી છે કે આ ગાબડા તાત્કાલિક વહેલી તકે રિપેર થાય એવી અમારી માગણી છે.